બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ, બે હજાર પચીસ ત્રણ વર્ષની વાત છે. એમાં જાન્યુઆરીથી લઈ અને માર્ચ સુધી ત્રણ ત્રણ મહિનામાં જે કંઈ ફિલ્મો આ ત્રણ વર્ષમાં આવીને એનો હિસાબ છે. કારણ કે ઘણું એવું ચાલે છે અત્યારે, મેં તો કમેન્ટ બહુ વાંચું છું, કમેન્ટમાં ઘણું એવું આવે છે, Gujarati ફિલ્મોમાં શું જોવાનું હોય, Gujarati ફિલ્મો તો હવે એકનું એક બધું આવે. તો આ એ લોકોના મોઢા પર એક નાનો એવો નાનો એવો તમાચો છે કે ગ્રો કઈ રીતે કરે છે ને ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રી દર વર્ષે ગ્રો કઈ રીતે કરે છે ને એના ઘણા માપદંડો છે, પણ આ એક માપદંડ આ પણ છે. આ પહેલાં સમજી લઈએ, પછી આપણે આગળ વાત કરીશું કે શું આખો ખેલ છે. બે હજાર ત્રેવીસમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ ત્રણ મહિનામાં ટોટલ અગિયાર ફિલ્મો આવી. ટોટલ અગિયાર આવીને એમાં ત્રણ ફિલ્મો છે જે એક કરોડ ઉપર રહી. કચ્છ એક્સપ્રેસ ત્રણ કરોડ પાસઠ લાખ, વશ બે કરોડ પંચાણું લાખ અને ચલ મન જીતવા જઈએ ભાગ બે ત્રણ કરોડ અને બત્રીસ લાખ. ફક્ત ત્રણ જ ફિલ્મો હતી જે એક કરોડ પ્લસ રહી. બે હજાર ચોવીસમાં જાન્યુઆરીથી લઈ અને માર્ચ મહિના સુધીમાં ટોટલ ચૌદ ફિલ્મો આવી. એમાં એક કરોડ પ્લસ વાળી કહું ને તો ઈટા કીટા બે કરોડ ત્રેસઠ લાખ, કમઠાણ એક કરોડ બે લાખ, લગ્ન સ્પેશિયલ બે કરોડ એકોતેર લાખ, કસુંબો સાત કરોડ ત્રેપન લાખ અને વેનીલા આઈસ્ક્રીમ એક કરોડ ચોત્રીસ લાખ. ટોટલ પાંચ ફિલ્મો રહી જે એક કરોડ પ્લસ કલેક્શન કરી નાખેલું ફક્ત ત્રણ મહિનામાં. અને બે હજાર પચીસમાં પણ જાન્યુઆરીથી માર્ચ સુધીમાં ટોટલ ચૌદ ફિલ્મો આવી. ચૌદ ફિલ્મોમાંથી કેટલી ફિલ્મો એક કરોડ પ્લસ ગઈ પહેલાં એ તમને કહું હું. કાશી રાઘવ એક કરોડ પાંત્રીસ લાખ, મોમ તને નહીં સમજાય ત્રણ કરોડ ઓગણીસ લાખ, તારો થયો એક કરોડ છ લાખ, ઉમરો ચૌદ કરોડ બત્રીસ લાખ, ફાટીને ચાર crore, all the best Pandya નવ કરોડ એક લાખ અને Jija Sala Jija એક કરોડ અને છ્યાસી લાખ રૂપિયા. ટોટલ સાત ફિલ્મો છે, યસ, સાત ફિલ્મો છે જે એક કરોડ પ્લસ લઈ, એટલે પચાસ ટકા ફિલ્મો પચાસ ટકા ફિલ્મો બે હજાર પચીસમાં ત્રણ મહિનામાં એવી આવી જેના કલેક્શન એક કરોડ પ્લસ ગયા. આ તમે રેશિયો કાઢો, બે હજાર ત્રેવીસમાં તમે જુઓ ને તો લગભગ ત્રીસથી બત્રીસ ટકાનો રેશિયો આવે. બે હજાર ચોવીસમાં તમે જુઓ તો પાંત્રીસથી આડત્રીસ ટકાનો રેશિયો આવે એક કરોડ પ્લસનો. ટોટલ ફિલ્મોમાંથી એક કરોડ પ્લસ જાય એમાં કેટલા ટકાનો રેશિયો તમને છે ને એ કહું છું. અને બે હજાર પચીસમાં આ રેશિયો પચાસ ટકા થઈ ગયો. પચાસ ટકા ફિલ્મો ટોટલ એક કરોડ પ્લસ ગઈ. એટલે આ એક માપદંડ છે, ઇન્ડસ્ટ્રી ગ્રો કરે છે કે નહીં એ જોવા માટેનો આ એક કરોડ પ્લસવાળો પણ માપદંડ છે. એની સિવાય જો છેલ્લા બે ત્રણ વર્ષ વર્ષોથી એકધારી Gujarati ફિલ્મો જે બધા રેગ્યુલર જોતા હશે ને એ લોકો જોશે તો તમને ખબર પડશે, આખી મેકિંગ સ્ટાઇલ જે છે ને, આખી મેકિંગ સ્ટાઇલ એ આખી બદલાય છે. બે હજાર ત્રેવીસ કરતાં બે હજાર ચોવીસની ફિલ્મો જુઓ, બે હજાર ચોવીસ કરતાં બે હજાર પચીસની ફિલ્મો જુઓ, આખું જે ફિલ્મોના સ્કેલ છે, પછી ફિલ્મોની જે સિનેમેટોગ્રાફી છે, પછી ડિરેક્શન છે, આ બધામાં ઘણો સુધારો આવી ગયો છે. ઘણો એટલે હું તો એમ કહું છું બહુ બહુ વધારે પડતો સુધારો આવી ગયો છે. ફિલ્મોના સ્કેલ ઉપર જાય છે. વિષય વસ્તુ તો છેલ્લા ત્રણ વર્ષમાં તમે જુઓ ને તો આ વિષય વસ્તુ કોરોના પછી બોલિવૂડ જે રીતે ખાડે ગયું છે ને વિષય વસ્તુને લઈને, એટલું જ ઉપર આ Gujarati ઇન્ડસ્ટ્રી આવી છે કોરોના પછી વિષય વસ્તુને લઈને. એટલે વિષય વસ્તુ પણ માપદંડ છે, ઘણા માપદંડો છે. એમાં જો સુપર હિટ ને હિટવાળો માપદંડ આપણે Gujarati માં જોઈએ ને, તો આ બે હજાર પચીસમાં તો રિયલ બજેટ સામે નથી આવ્યું. બાકી રિયલ બજેટ જો સામે આવે ને તો આ ફક્ત ચૌદ ફિલ્મો જે આવી કે નહીં જાન્યુઆરીથી લઈ માર્ચ સુધીમાં, ચૌદ ફિલ્મોમાંથી સિત્તેર ટકા ફિલ્મો છે ને હિટ છે, સિત્તેર ટકા. પણ રિયલ બજેટ આપણી સામે છે ને એટલે આપણે કંઈ બોલી ન કહી ન શકાય, પણ સિત્તેર ટકા ફિલ્મો છે ને એ હિટ છે. એટલે એક નાનો એવો તમાચો છે એ લોકો પર કે જે લોકો એમ કહે છે ને કે ફિલ્મો ઠીક આવે છે અને Gujarati માં તો શું જોવાનું ને હવે Gujarati માં બધું એક જેવું આવે ને, તો આ એના માટે છે. અને હજી બે હજાર પચીસના ખેલ તો તમે જોયા જ નથી. બે હજાર પચીસમાં જે ફિલ્મો આવવાની છે એ ખેલ તો આખા અલગ જ છે. કેવી કેવી ફિલ્મો આવવાની છે, કેટલી મોટી મોટી ફિલ્મો આવવાની છે એ તો હવે જ ખબર પડશે તમને આ વર્ષમાં. એટલે આ રીતનો આખો રેશિયો હતો. તમારા મતે જે કંઈ વિચાર વિમર્શ હોય ને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.